તુવેરની દાળ, ચણાની દાળ એ લઈ લેવાની. પછી તેની અંદર બે નંગ ડુંગળી, આઠથી નવ નંગ લસણ, આખું લાલ મરચું એક, ટામેટાં અઢી નંગ અઢી. પછી તેની અંદર એક સ્પૂન જીરું, પછી એક ચમચી ધાણા જીરું, અડધી ચમચી હળદર, એક ચમચી લાલ મરચું. બંધ કરી. આંબલી,
ચાર વિસલ કરી નાખવાની. હવે આપણી દાળ ચડી ગઈ છે. હવે આપણે તડકો મારશું.
ટુ ટેબલ સ્પૂન ઘી પણ નાખશું. ત્યારબાદ આખું લાલ મરચું, જીરું, હિંગ, કરી પત્તા, લસણ ચોપ કરેલું. લસણ થોડુંક સંતળાય પછી આપણે નાખશું ઓનિયન ચોપ કરેલું. ઓનિયનને સાંતળો. કશ્મીરી લાલ મરચું નાખશું. પેલી દાળ ઉમેરી દઈશું. હવે આને આનામાં માપ મુજબ માપ મુજબ નમક નાખશું. હવે આને પાંચ મિનિટ માટે ઉકાળવા દેવાનું.
આપણી આંધ્ર સ્ટાઇલની પપ્પુ દાળ રેડી થઈ ગઈ છે મસ્ત રીતે. જો, લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો.